નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આ વિડીયો આપણે આગળના મારા એક વિડીયોની માહિતીના સંદર્ભમાં બનાવી રહ્યા છીએ. આપણે ત્યાં ખેતીવાડીમાં હિંગનો છંટકાવ કરી અને જંતુનાશકોથી પાકને બચાવવા માટેની જે એક ઝુંબેશ ચાલે છે, એ ઝુંબેશમાં મોટા ભાગના ખેડૂતો અને મારા હિસાબે તો તમામે તમામ ખેડૂતો હિંગના નામથી જે છેતરાય છે એની સાવચેતી માટે હિંગ અંગેની માહિતી આપતો એક વિડીયો લગભગ 3 અઠવાડિયા પહેલા મેં મારી ચેનલ પરથી અપલોડ કર્યો છે અને ખૂબ બધા દર્શકો એના પર આવ્યા છે અને એ દર્શકો પૈકી ખૂબ બધા દર્શકોએ હિંગ વિશે વિશેષ માહિતીની ચર્ચા કરવા માટેનો પ્રયાસ કર્યો છે. હિંગ વિશેના સવાલો નવા નવા ઊભા કર્યા છે, પૂછ્યા છે, માહિતી પોતાની વધે એને માટેના એમણે પ્રયાસો કર્યા છે. હવે એમાં હજી પણ ક્યાંક ક્યાંક મને એવું લાગે છે કે છેતરાવાનું આપણું શરૂ છે, વિડીયો જોયા પછી પણ અને માહિતી મેળવ્યા પછી પણ. એટલે આ નાનકડા વિડીયોમાં એના વિશેની વિશેષ કોઈ માહિતી આપવાની જરૂર નથી મારા તરફથી, એટલા માટે કે મેં 24 મિનિટનો વિડીયો અપલોડ કર્યો છે અને હિંગ વિશેની સંપૂર્ણ માહિતી મેં એમાં જે આપી છે એ માહિતી કોઈ ગૂગલ આધારિત માહિતી નથી આપી. મેં સંપૂર્ણપણે મારો પોતાનો અનુભવ અને મારો પોતાનો સીધે સીધો અભ્યાસ એમાં નાખ્યો છે અને મારા અભ્યાસ અને અનુભવના આધારે જ એ વિડીયો મેં બનાવ્યો છે. એટલે એમાં કોઈ માહિતી બહારથી મેં લીધેલી નથી, સંપૂર્ણપણે મારા અનુભવના આધારે એ માહિતી મેં રજૂ કરી છે. અને એ જ આધારે હું ફરી વખત આ વિડીયો મારફત આપ સૌને વિનંતી કરું છું કે બજારની અંદર ક્યાંય પણ તમને ઓરિજિનલ હિંગ મળશે નહીં. તમે ઓરિજિનલ હિંગ મેળવવાના પ્રયાસો છોડી દો, કારણ કે આ વસ્તુ માર્કેટમાં જ નથી ક્યાંય. માત્ર ને માત્ર ઓરિજિનલ હિંગ એ જ જગ્યાએ આવે છે કે જ્યાં એના પ્રોસેસિંગ યુનિટો ચાલે છે અને એ પ્રોસેસિંગ યુનિટો જે છે એ લોકો જ ઓરિજિનલ હિંગ લાવે છે અને એના પર પ્રક્રિયા કરી અને એને માર્કેટમાં મૂકે છે. મહત્તમમાં મહત્તમ 2.5%, 3% આ કે 4%, 5%થી વધારે કોઈ પણ બાંધામાં તમને હિંગ નહીં મળે. અને ગાંગડાને તો બિલકુલ ભૂલી જાઓ, ગાંગડામાં હિંગ નામનું તત્વ જ નથી. તમે 1000 રૂપિયાનું કિલો ખરીદો તો પણ ભલે, 1500નું કિલો ખરીદો તો પણ ભલે, કાળો ગાંગડો ખરીદો કે પીળો ગાંગડો ખરીદો, આવા સવાલ ખેડૂતો કરે છે. એટલા માટે આ વિડીયો બનાવું છું કે એમાં ક્યાંય હિંગ નથી. તમે હિંગના નામે છેતરાવાનું બંધ કરી દો. માર્કેટમાં હિંગ તમને સંપૂર્ણપણે શુદ્ધ હિંગ મળવી શક્ય જ નથી.
એ માત્ર ને માત્ર પ્રોસેસિંગ યુનિટો જ લાવે છે. અહીંયા કોઈ કરિયાણાના વેપારી પાસે આ વસ્તુ નથી આવતી કે કોઈ બાકીના જથ્થાબંધ ધંધો કરતા વેપારીઓ પાસે પણ ઓરિજિનલ હિંગ નથી આવતી. એટલે ક્યાંય પણથી મને અહીંથી ઓરિજિનલ હિંગ મળી, અગર તો મને અહીંયા ઓરિજિનલ હિંગ મળે છે એવું સૂચન આવ્યું છે તો ખરીદવી કે ન ખરીદવી, આવા જે સવાલો આવે છે એ સવાલોના સાર્વજનિક જવાબ રૂપે આ એક વિડીયો ફરી વખત નાખું છું. વધારે વિગત માટે મારો આગળનો જે વિડીયો છે એ જોઈ લેવા તમામ દર્શક અને ખેડૂત મિત્રોને વિનંતી. જય કિસાન, જય ભારત.